નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો આપણો વીડિયો છે એ કોઈ દવા કે કોઈ માહિતીને લગતો નથી, પણ ખાસ કરી અને તમારો આભાર વ્યક્ત કરવો છે. એનું કારણ એ છે કે આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી એને બાર મહિના થયા છે. બાર મહિનાની ઉપર એકાદ મહિનો વધીને થયો હશે, તેર મહિના થયા હશે વધી વધીને. તો મિત્રો, આજે એક વર્ષની અંદર તમારે આવડો બધો જે પ્રેમ મળ્યો, તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. કેમ કે મિત્રો, અત્યારે યુટ્યુબ ચેનલની અંદર સારું અને સાચું બતાવવું એ બહુ ઓછું થઈ ગયું છે. પણ આપણે ખાસ કરી અને કોઈ પણ ખોટું બતાવવાનું નહીં અને ખોટું કરી અને વીડિયો મૂકવાના નહીં. એટલે ખાસ આપણે જે પ્રેક્ટિકલ કરીએ છીએ એ જ આપણે ઓર્ગેનિક ખેતી વિશે માહિતી આપવાની, સારી સારી ઓર્ગેનિક પ્રોડક્ટો હોય અને ઉપયોગ કરો અને રિઝલ્ટ મળે તો એ એની માહિતી આપવાની. કેમ કે એનું કારણ એ છે મિત્રો કે અત્યારે આપણે જે પેસ્ટિસાઇડ અને કેમિકલવાળી ખેતી કરીએ છીએ અને આપણી જે જમીનો બગડી ગઈ છે એ ખૂબ અઘરું છે. આવતા સમયની અંદર જો આપણે ઓર્ગેનિક ખેતી તરફ નહીં વળીએ તો આપણી આ જમીનો છે એ સાવ બંજર બની જશે. ગમે એટલું તમે એની અંદર નાખશો પણ એ તમારે ઉત્પાદન નહીં મળે. અત્યારે ખાલી પાંચ પૈસાની આવક વધે અને એમ કહીએ કે થોડા ઘણા મણ ઉત્પાદન વધે એના માટે થઈ અને આપણે જે આવી કેમિકલવાળી દવાઓ અને રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ. પણ મિત્રો, આવતા સમયની અંદર મારા અંદાજ પ્રમાણે દસ વર્ષ જો આવું ખેંચશું તો આપણી જમીન છે એ વાંજણી બની જશે કે જે અત્યારે ઉત્પાદનની ક્ષમતા હોય એ પણ ઘટી જશે. હવે મિત્રો, ખાસ કરીને કહેવાનું એ કે આપણે આ યુટ્યુબ ચેનલની અંદર દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા છે કાલે જ, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આવો નવો પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને જેમ બને એમ આપણે સારા વીડિયો બનાવવાની કોશિશ કરવું કે જેથી કરી અને ખેડૂત મિત્રોને સારું સારા એવા વીડિયો મળે અને એને પણ લાભ થાય, એને પણ પૂરી માહિતી મળે ઓર્ગેનિક ખેતી વિશે અથવા જે આપણે જૈવિક ખેતી વિશે, ગાય આધારિત ખેતી વિશે, એવા બધા આપણે વીડિયો બનાવીએ છીએ. અને ખાસ કરી અને ફરી ફરી કહું છું કે તમે જે દસ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ કર્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ જ રીતના પ્રેમ સપોર્ટ આપતા રહેજો. અત્યારે ઘણા બધા યુટ્યુબરો હોય પણ સારું બતાવવું, વ્યૂ હાટું થઈ અને પૈસા મેળવવા બાબતે થઈ અને કોઈ પણને ખોટું બતાવવું એ યોગ્ય નથી. એટલે આપણે ખાસ કરી અને આપણી ચેનલ ભલે નિરાતે વધશે પણ સારું અને સાચું જ બતાવવાની કોશિશ કરી છે. હવે મિત્રો, તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે, ગ્રુપ વિશે પણ થોડી ઘણી માહિતી આપી દઉં મિત્રો. કેમ કે આપણા મોબાઈલ નંબર છે આપણે વિડીયોની અંદર નથી બતાવતા, પણ આપણે ખાસ કરી અને એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે. ગ્રુપ પણ ટૂંક સમયની અંદર બનાવ્યું, એની અંદર પણ અત્યારે આપણે ત્રણસો ઉપર મેમ્બર છે એ ગ્રુપમાં એડ થઈ ગયા છે. તો એડ કઈ રીતના થવું મિત્રો? તો મારા દરેક વીડિયો હોય છે, વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક રાખેલી હોય છે કે તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અમારા ગ્રુપમાં, એવું આપણે ટાઇટલ રાખીએ છીએ, નીચે લિંક રાખીએ છીએ. તો મિત્રો, આ જે ગ્રુપની લિંક છે એ લિંકની અંદર તમે જોડાઈ શકો છો. આ વિડીયોની અંદર પણ હું લિંક રાખી દઉં છું કે જે તમે લિંક છે એ લિંક ઉપર ટચ કરીને આપણા વોટ્સએપની અંદર ગ્રુપમાં જોડાઈ જાઓ. ત્યાં તમારે ખેતીને લગતા કોઈ પણ તમામ પ્રશ્નો હોય તો ત્યાં આપણે સોલ્યુશન આવી જ શકે છે. કેમ કે મિત્રો, મોબાઈલ નંબર વિડીયોની અંદર દેવામાં બીજી કોઈ તકલીફ નથી, પણ જે ઘણા બધા મિત્રો બીજા હોય છે કે જે કામ ના હોય અને ખોટો ટાઈમ વેસ્ટ કરતા હોય, કોઈ પણ ખાલી નોર્મલ દવા છાંટવી હોય અથવા ઉપયોગ કરવો હોય તો તરત ફોન કરી દે છે. અમે તમારી સેવામાં છીએ, એ તત્પર જ છીએ, હાજર જ છીએ. પણ મિત્રો, તમારા એક નાના એવા પ્રશ્નથી ખેડૂતનું બીજા કોઈનું પણ મોટું કામ હોય એનો પણ અમે કોલ રિસીવ કરી શકતા નથી. એટલે જેમ બને એમ તમારા જે પ્રશ્નનો જવાબ અમે આપશું, પણ એ રીતના આપણે વોટ્સએપ ગ્રુપ છે કે ગ્રુપની અંદર તમે મને મેસેજ કરશો, ત્યાંથી તમે હું મારા ફ્રી ટાઈમે તમને મેસેજની રિપ્લાય આપી દઈશ. અથવા જે ત્રણસોથી વધારે અત્યારે તો મેમ્બર થઈ ગયા છે, એ એમાં એ દવાનો ઉપયોગ કોઈ પણ એ મેમ્બરે કર્યો હશે તો તમને ત્યાં પણ રિવ્યૂ મારા કરતાં એની પહેલાં એ આપી દેશે કે હા ભાઈ, મેં આનો ઉપયોગ કર્યો હતો અને ખૂબ સારી એવી દવા છે, અથવા ઉપયોગ કર્યો હતો ને આનો ઉપયોગ ના કરાય, એ માહિતી ત્યાં પણ મળી જશે. બિયારણ વિશેની ઘણા બધા ખેડૂત મિત્રો પણ આપણી એની અંદર જોડાણા છે. તો મિત્રો, વિડીયો લાંબો નથી કરતો, પણ ફરી ફરી અને પાછો કહું છું કે અત્યારે આપણે જે દસ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ કર્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ જ રીતના પ્રેમ આપતા રહેજો. આગળ કીધું કે તમારો પ્રશ્ન કોઈ પણ હોય તો વોટ્સએપની અંદર ગ્રુપ છે, એ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં ગ્રુપમાં જોડાઈ જાજો મિત્રો. એટલે ખાસ મિત્રો, આ માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.